રાજ્યમાં ચારધામમાં આવતા યાત્રીઓમાં અસુવિધા ન થાય તે માટે સરકારે યાત્રિકોની નોંધણી તારીખ પર ચારધામની યાત્રા કરવાની જરૂરી બનાવી. ચારધામની યાત્રા માટે રજિસ્ટર ફરજિયાત હોવાની સ્પષ્ટતા કરવામાં આવી છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ચારધામના યાત્રાઓ યોજાયેલા આ સતત સમીક્ષા બેઠકો કરી છે. સૂચનાઓ બાદ મુખ્યમંત્રીએ સચિવોને તમામ રાજ્યમાં ચારધામ યાત્રાઓ યોજાય તે અંગે સરકારમાં ઉઠાવવામાં આવેલા પગલાંની જાણકારી આપી કે કહેવામાં શ્રદ્ધાળુઓને તારીખ માટે રજીસ્ટર કરાવવું પડશે અને તારીખ યાત્રા માટે આવવું જોઈએ. અને મુખ્ય સચિવ રાધા રતુરીની માહિતી મુજબ રાજ્યોના મુખ્ય સચિવાલયમાં મોકલી દેવામાં આવ્યું છે. અને તેઓને વિનંતી પ્રવાસમાં જારી કરાયેલા માર્ગદર્શિકામાં મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ચારધામના યાત્રાઓ યોજાય માટે સતત સમીક્ષા બેઠકો કરી છે. સૂચના બાદ આ મુખ્યમંત્રીના સચિવાલયે રાજ્યોમાં ચારધામ યાત્રામાં પગલાં લેવાની જાણકારી આપી કે રજીસ્ટર કરાવવું ફરજિયાત છે અને તારીખ યાત્રા માટે આવવું જોઈએ. આનાથી મુસાફરોને નિયંત્રણ કરવા માટે વ્યવસ્થા કરવામાં મદદ મળશે અને રજીસ્ટર વગર આગળ વધવા દેવાશે નહીં. અને એવું કહેવામાં આવ્યું છે કે શ્રદ્ધાળુઓને ચારધામ યાત્રા માટે રજીસ્ટર કરાવ્યું નથી અને યાત્રાના રૂટમાં એક પોઈન્ટમાં રોકી દેવામાં આવશે અને વગર આ દેવામાં આવશે. ટ્રાવેલ એજન્સી પાસે બુકિંગ કરાવેલું શ્રદ્ધાળુઓને નિયમો અનુસાર રજીસ્ટર સિસ્ટમ પાલન કરાવવાનું.